હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે રનિંગમાં ઇન્જરી ના થાય તેના માટે રનિંગ પહેલાં અને રનિંગ પછી સ્ટ્રેચિંગ જરૂરી છે, તો તેના વિશેનો વિડીયો છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં નીચે સબસ્ક્રાઈબનું બટન ના દબાવ્યું તો દબાવી દેજો. ચલો આગળ વિડીયો ચાલુ કરીએ. તો રનિંગ પહેલાં આપણે પાંચ મિનિટ ખાલી થાય સ્ટ્રેચિંગ કરવું જોઈએ, તો ઇન્જરી આવવાની સંભાવના નેવું ટકા ઓછી થઈ જશે. તો સ્ટ્રેચિંગ ચાલુ કરીએ તો પહેલાં આ રીતે પંજા ઉપર ચાલવાનું છે, દસ સ્ટેપ આગળ, પછી એડી ઉપર પાછું એ રીતે દસ સ્ટેપ પાછું જવાનું છે. એના પછી આ રીતના ઊંચા થઈ અને નીચે આ રીતે ટચ કરવાના છે, અંગૂઠા, ઢેચણ, માથું ને આ રીતે. પછી જેથી કેટ કેટનું બી સ્ટ્રેચિંગ થઈ જાય. પછી રોટેશન કરવાના છે બંને તરફ, અલ્ટરનેટ ને ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. પછી ખભાનું rotation, next one hand rotation, second hand rotation, clockwise અને એન્ટી ક્લોકવાઇઝ બંને તરફ કરી દેવાનું છે. પછી પતી ગયું સાઈડ ટુ સાઈડ, પછી ફૂલ સાઈડ, એના પછી નેક રોટેશન ક્લોકવાઇઝ સ્લો મોશનમાં કરવાનું છે એકદમ, પછી એન્ટી ક્લોકવાઇઝ. પાંચ પાંચ કાઉન્ટ ગણવાના છે. પછી સાઈડમાં આવી રીતના નેક સ્લો કર નમાવાની છે. નેક્સ્ટ સેકન્ડ સાઈડ, એના પછી આ રીતે કેરનું રોટેશન કરવાનું છે, ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. ત્યારબાદ બે લેગ પોળા કરીને અલ્ટરનેટ હેન્ડ ટચ. ત્યારબાદ આ રીતે સ્ટ્રેચિંગ કરવાનું છે સાઈડમાં, બંને સાઈડ. ત્યારબાદ તેના પછી એન્કલ રોટેશન, બંને સાઈડ એન્ટી ક્લોકવાઇઝ ને ક્લોકવાઇઝ. ત્યારબાદ આ રીતે છાતીએ ટચ કરવાનું છે, જેટલો ઊંચો થાય એ રીતે પગ. ત્યારબાદ પાછળની સાઈડ ટચ કરવાનું છે.
ત્યારબાદ આ રીતે અહીંયા એક હાથ રાખો. ત્યારબાદ એક લેગ આગળ લઈ આ રીતે આ નસ, નીચેની નસ ખેંચાશે થોડીક તમારી. આટલું સ્ટ્રેચિંગ કર્યા બાદ એક રાઉન્ડ વોકિંગ ને એક રાઉન્ડ ઇઝી રનિંગ કરવાનું છે. ત્યારબાદ જ તમારું રનિંગ ચાલુ કરવું જોઈએ. આ શેડ્યુલ તમે ફોલો કરશો તો રનિંગમાં ઇન્જરી આવવાની સંભાવના ઓછી રહેશે. અને રનિંગ કર્યા બાદ પણ પાંચ મિનિટનું સ્ટ્રેચિંગ કરવાનું છે, જે સ્ટ્રેચિંગ આપણે બેસીને કરવાનું છે. ત્યારબાદ પહેલાં જ આ રીતે આ બે પગ અંદરની સાઈડ ખેંચવાના છે, જેથી નીચેની નસ આપણે ખેંચાશે થોડીક માઇનર. ત્યારબાદ પગ સામેની સાઈડ ખેંચવાના છે, આગળની સાઈડ. પછી બંને પગ લેગ ગોળ ફેરવવાના. ત્યારબાદ જેટલું ટચ થાય તેટલું કરવાનું છે અહીંયા. ત્યાર પછી એક પગ આ રીતના વાળી દેવાનો, બીજા પગે આ રીતના ટચ કરવાનું છે. દરેકમાં દસ પંદર સેકન્ડનો હોલ્ડ રાખવાનો. ત્યાર પછી આ રીતે, ત્યારબાદ સાઈડમાં આવી રીતના ટચ કરવાનું છે, જેથી આ કેરનું સ્ટ્રેચિંગ થઈ જાય અને નીચે પગની નસનું થઈ જાય. સેમ શેડ્યુલ બીજા માટે. ત્યારબાદ ત્યાર પછી સાઈડમાં, ત્યાર પછી એક પગ આવી રીતના રાખવાનો અને અહીંયા કને માથું ટચ કરવાનું ઢેંચાણે. ત્યારબાદ આ રીતે આગળની સાઈડ આ સાથળનું સ્ટ્રેચિંગ થશે, અહીંયા આરી નસ ખેંચાશે. સેમ બીજા પગે આ રીતે કરશો એટલે આ નીચેલો ભાગ ખેંચાશે. ત્યારબાદ આ પછી બંને પગ આમ કંઈ આ રીતે આગળ વધવાનું, આ બે નસ ખેંચાશે. ત્યાર પછી બટરફ્લાય કરવાનું. આટલું સ્ટ્રેચિંગ કરશો તમે રનિંગ પહેલાં અને રનિંગ રનિંગ પછી, તો કોઈ દિવસ તમારા પગમાં ઇન્જરી નહીં આવે અને આટલું જરૂરથી ફોલો કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. મળીએ આવતા વિડીયો.